Vadodara શહેરમાં કેટલાક સમયથી માર્ગ સુરક્ષા અંગે શહેર પોલીસ દ્વારા ખૂબ મહત્વ આપીને જુદા જુદા પ્રકારના એક્ટિવિટીઝ કરવામાં આવી રહી છે. એન્ફોર્સમેન્ટ માટે પણ ખૂબ મહત્વ આપીને seat belt, helmet, wrong side driving કરવાવાળા, over speeding, drunken driving વગેરે પ્રકારની કેસો આપણે કરીને લગભગ ગયા વર્ષના તુલનામાં ચારસો પચાસથી વધારે ટકા કામો કરવામાં આવેલ છે.
એના ભાગરૂપે જે આજે
પરંતુ શહેરમાં કેટલાક સમયથી ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે આપણા ઇફેક્ટિવ રીતે નો પાર્કિંગ ઝોનનું એન્ફોર્સમેન્ટ નથી કરી શકતા હતા. આજે તમે જોયું કે શહેરમાં દસ જેટલા જાહેરનામાઓ અમલમાં છે. જુદા જુદા રોડ સ્ટ્રેચેસ, તમામ ફ્લાયઓવર, ઓવરબ્રિજીસ અને તમામ સર્કલોના ત્રીસ મીટર રેડિયસમાં કોઈ પણ વાહન પાર્કિંગ ના કરી શકે એવા જાહેરનામા અમલમાં છે.
જ્યોતિ પટેલ સાહેબ આમંત્રિત કરવામાં આવે છે, તો હું હૃદયપૂર્વક શબ્દોથી સ્વાગત કરું છું.
પરંતુ ટોઈંગ વ્હીકલ ના હોવાના કારણે કેટલાક જગ્યાએ આ પ્રકારની ગેરકાયદેસર પાર્કિંગ પણ થાય છે, પરંતુ પોલીસ ઇન્ટરવેન્શન કરી શકતી ન હતી.
આજ રોજ પશ્ચિમ ટ્રાફિક શાખા ખાતે
આજે આપણે આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર સાત વાહનો આપણે ટોઈંગ વ્હીકલ આજે આપણે ઇન્ડક્ટ કરી છે, જેમાં ટુ વ્હીલર્સ અને ફોર વ્હીલર્સ અને હેવી મોટર વ્હીકલને પણ ટોઈંગ કરવાની આપણે ક્ષમતા છે.
વડોદરા શહેરમાં ટ્રાફિક એન્ફોર્સમેન્ટ
તો આજથી જે આઉટસોર્સ એજન્સીના ટીમ અને પોલીસ હેડ કોન્સ્ટેબલ્સ અને પીઆરબીના માનદ વ્યક્તિઓના આખા એક સંયુક્ત ઓપરેશનલ ટીમ રોડ ઉપર ઉતરી છે.
પશ્ચિમ ટ્રાફિક શાખા ખાતે માનનીય શ્રી સીપી સાહેબ,
શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ગેરકાયદેસર રીતે નો પાર્કિંગ ઝોનનું ભંગ કરીને પાર્કિંગ કરતા જે વાહન ચાલકો છે, વાહન છે, એમના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
ડીસીપી સાહેબ શ્રી લીના પાટીલ સાહેબ અને જેસીપી સાહેબ શ્રી
આ હેતુ બે ત્રણ છે. એક તો માર્ગ સુરક્ષા અંગે જનજાગૃતિ થાય, બીજું જે સર્કલોમાં કે ક્રોસરોડ્સમાં ત્રીસ મીટર રેડિયસમાં આડેધડ પાર્કિંગ કરવાના લીધે જે અકસ્માત સર્જાવાની શક્યતા છે એવા વાહનો દૂર કરવામાં આવે અને સમગ્ર શહેરમાં મોબિલિટી માટે એક ફેસિલિટેશન કરીને નડતરરૂપ વાહનોને દૂર કરીને શહેર પોલીસ શહેરના મોબિલિટી વધારીને વધુ સુરક્ષિત બનાવવાની દિશામાં પ્રયત્નશીલ બની છે.
ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટ અંગે ખૂબ ધ્યાન શહેરમાં ઊભા કરવાનું. દર વખતે જે વિસ્તારમાં તમે ઓપરેશન કરો, શહેરમાં કેટલાક વિસ્તારોમાં જે
તો આમાં કેટલાક વખતે જ્યારે આપણે ટોઈંગ વ્હીકલ ડિપ્લોય કરીએ છીએ, નાગરિકો દ્વારા આક્ષેપ પણ કરવામાં આવે છે અને ધ્યાને રાખીને આપણા તમામ ટોઈંગ વ્હીકલ સીસીટીવી અને એના વિડીયો ફૂટેજ સ્ટોરેજ માટે ડીવીઆર સિસ્ટમથી સુસજ્જિત છે અને જે અધિકારી કર્મચારીઓને આપણે ટોઈંગ ટીમમાં તૈનાત કરી છે, દરેક હેડ કોન્સ્ટેબલ પાસે બોડી વોર્ન કેમેરા છે, જેના માધ્યમથી એમના સામે થતા તમામ કાર્યવાહીનું ઓડિયો વિઝ્યુઅલ્સને આપણે રેકોર્ડ કરી શકીએ છીએ.
જ્યોતિ પટેલ સાહેબ આમંત્રિત કરવામાં આવે છે, તો હું હૃદયપૂર્વક શબ્દોથી સ્વાગત કરું છું.
તો પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ અને સાથે સાથે આઉટસોર્સ એજન્સીના કર્મચારીઓ તમામ ડ્રાઈવરો સાથે ફર્મ એક્શન લેશે, પરંતુ સાથે સાથે સંવેદનશીલતાથી કામ કરવા માટે આપણે ચુસ્ત સૂચના પણ આપી છે.
એના ભાગરૂપે જે આજે
કોઈ પણ આક્ષેપ થાય તો આપણે વિડીયો ફૂટેજના માધ્યમથી આપણે એમના એકાઉન્ટેબલી એકાઉન્ટેબિલિટી પણ નક્કી કરી શકીશું, એવા વ્યવસ્થા આપણે ગોઠવી છે.
વડોદરા શહેરમાં ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને મેનેજમેન્ટ અંગે
તો નાગરિકો પાસેથી આપણે અપેક્ષા છે કે શહેરમાં અમલ દસ જાહેરનામાઓ, ખાસ કરીને જે ઓવરબ્રિજ ઉપર, ફ્લાયઓવર ઉપર, સર્કલના ત્રીસ મીટર રેડિયસમાં અને શહેરના મુખ્ય માર્ગો ઉપર જે જાહેરનામાઓ છે આના સ્વયંભૂ રીતે પાલન કરે, આડેધડ પાર્કિંગ ના કરે, નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂકીને જતા ના રહે અને ક્યારેય એવા કિસ્સા બને જ્યારે પોલીસ અને ટોઈંગ કરે તો સયાજી કે મોતીબાગ કે ભૂતળી જાંપા ખાતેના આપણે જે
તમામ જે પદાધિકારીઓ છે તેમના દ્વારા.
ટ્રેનો કાર્યરત હોય
ટોઈંગ કરેલા વાહનોના જે હોલ્ડિંગ એરિયા છે ત્યાં આવીને દંડ ભરીને આપણે લઈ શકશે, તો આમાં આપણે સાથ સહકાર આપે.
નગરજનો ટ્રાફિકના નિયમો ભૂલી ગયા હોય અને વાહનો તેમના પોતાના વાહનો ગમે ત્યાં મૂકીને જતા રહેતા હોય છે, તેમના વાહનોને
સાથે સાથે અત્યારે સમગ્ર શહેરમાં, રાજ્યમાં, દેશમાં વન નેશન વન ચલન સિસ્ટમ અમલમાં છે, પરંતુ ટોઈંગ દરેક શહેર દીઠ થોડા રેટ વેરી હોવાના કારણે કોન્ટ્રાક્ટ માધ્યમથી આપીએ છીએ, એટલે રેટમાં થોડા વેરિએશન આવે છે.
ડિટેઇન કરવા માટે આ ટ્રેનો બોલાવવામાં આવી છે અને આ સાથે સાથ ટ્રેનો હવે શહેરમાં ફરી એક વખત.
આજની તારીખે આપણે ઈ ચલાનના માધ્યમથી કે પેમેન્ટ પોર્ટલ, પેમેન્ટ ગેટવેના માધ્યમથી આપણે internet banking, credit card, debit card માધ્યમથી પેનાલ્ટી કલેક્શન નથી કરી શકતા, પરંતુ મેન્યુઅલ સિસ્ટમથી આપણે કલેક્શન કરી રહ્યા છીએ.
સાથોસાથ દર્શક મિત્રો, આપણે જણાવી દઈએ કે પેટ્રોલ ડીઝલના જે ભાવ વધ્યા છે તેના કારણે.
પરંતુ ડિજિટલ પેમેન્ટ તરફ પણ આપણે પ્રયાસ ચાલુ છે. ટૂંક સમયમાં ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પણ ઇન્ટ્રોડ્યુસ કરીશું નાગરિકોના નાગરિકોના સુવિધા માટે.
જ્યોતિ પટેલ સાહેબ આમંત્રિત કરવામાં આવે છે, તો હું હૃદયપૂર્વક શબ્દોથી સ્વાગત કરું છું.
પરંતુ ત્યાં સુધી અપેક્ષા છે આપ સાથ સહકાર આપો, કોઓપરેટ કરો, જેથી કરીને આ વ્યવસ્થામાં આપણે સારી રીતે કામ કરી શકીશું.